દેવભૂમિ દ્વારકાના ભાણવડના ઘુમલી ગામે આશાપુરા મંદિરમાં થયેલી ચોરી મામલે જિલ્લા એસપીને રજૂઆત કરાઈ છે. બરડા ડુંગર પર આવેલા મંદિરમાં થોડા દિવસો પહેલા ચોરીની ઘટના બની હતી. માતાજીના આભૂષણોની ચોરી કરી અજાણ્યા તસ્કરો રફુચક્કર થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટનામાં તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવા બરડાઈ બ્રહ્મ સમાજ દ્વારા જિલ્લા એસપીને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ જયંતિલાલ ભીમજીભાઈ મોઢા, ભાણવડ તાલુકાનું રોજડા ગામ. અમે બધાએ ઘુમલી જે આશાપુરા માતાજીનું મંદિર છે, સર્વ જ્ઞાતિના આસ્થાનું સ્થાન છે, એવા આસ્થાના સ્થાન ઉપર ચોરીનો એક બનાવ બન્યો. આની અગાઉ પણ એક બે ત્રણ વર્ષ પહેલાં એક બનાવ બનેલો હતો અને આજે પણ હજી અઠવાડિયા એક અઠવાડિયું થયું આ ચોરી છે એને, પણ હજી કોઈ ચોર ઝડપાયા નથી. તો અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા કે જેમ બને એમ વહેલી તકે આ માણસોને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી કરવા અમારા બ્રહ્મ સમાજને લઈ અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા. એસપી સાહેબે એવું કીધું કે ભાઈ, તપાસ ચાલુ છે અને અમે તમને જેમ વહેલી તકે ઝડપાઈ જાય તોમતદારોને ઝડપી લેવા અમે ચક્રો ગતિમાન કરીએ અને તાત્કાલિક ઝડપાઈ જાય એવી અમને ખાતરી એસપી સાહેબે આપી.
હું સુરેશભાઈ અમૃતલાલ થાનકી, બ્રહ્મ સમાજ અગ્રગણી. અત્યારે અમે લોકો અહીંયા ઘૂમ ભાણવડ તાલુકાના ઘુમલી ગામે માતાજી આશાપુરાના મંદિરમાં થયેલ ચોરી સબબ જિલ્લા અધિક્ષકને અમે નિવેદન કરવા અને જાણ કરવા આવ્યા છીએ કે અમારા આસ્થાના કેન્દ્ર, આમ તો એને બ્રહ્મ સમાજના આસ્થાના કેન્દ્ર નથી, અઢારે વર્ણના આસ્થાના કેન્દ્ર છે અને ત્યાં જે આવું અઘટિત કૃત્ય થયું છે, આની અગાઉ એક કૃત્ય થયું હતું, એવા કૃત્ય ન થાય એના માટે અમે જિલ્લા પોલીસ તરફથી સપોર્ટ માગવા માટે આવ્યા છે અને જિલ્લા પોલીસ અમને ન્યાય આપે એવી અમારી અપેક્ષા છે.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.